નમસ્કાર દર્શક મિત્રો, હું શાસ્ત્રી હિતેશ પંડ્યા એસ્ટ્રો હિતેશ પંડ્યા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજથી યુટ્યુબના માધ્યમ દ્વારા એસ્ટ્રો હિતેશ પંડ્યા નામની ચેનલનો શુભ આરંભ કરી રહ્યો છું. મિત્રો, આ ચેનલ બનાવવાના ઘણા ઘણા ઉદ્દેશ્યો છે. ઘણા લોકોને જ્યોતિષશાસ્ત્રમાં ખૂબ જ રુચિ છે, જ્યોતિષશાસ્ત્ર શીખવું છે, જ્યોતિષ જાણવું છે, સમજવું છે. તો આ ચેનલના માધ્યમ દ્વારા શાસ્ત્રીય પદ્ધતિ મુજબ જ્યોતિષ શાસ્ત્રનું જ્ઞાન પ્રાપ્ત થાય એવા ભાવ સાથે, એવા ઉદ્દેશ્ય સાથે તથા લોકોને વ્યવહારિક જીવનમાં જ્યોતિષને લગતા ઘણા ઘણા પ્રશ્નો હોય છે. જેમ કે ઘણા વિદ્યાર્થીઓ એવા છે જે વિદ્યાભ્યાસમાં ખૂબ જ મહેનત કરે છે, છતાં પણ ધાર્યું પરિણામ પ્રાપ્ત થતું નથી. ઘણા લોકો રાત દિવસ વ્યાપાર ક્ષેત્રમાં મહેનત કરે છે, છતાં પણ ધાર્યું પરિણામ પ્રાપ્ત થતું નથી, સફળતા પ્રાપ્ત થતી નથી. ઘણા લોકો એવા છે જે આરોગ્ય બાબતમાં પીડાય છે. ઘણા લોકોને કયા ક્ષેત્રમાં જવું છે, કયા ફિલ્ડમાં જવું છે, તો આવા વ્યવહારિક જીવનમાં જ્યોતિષને લગતા ઘણા ઘણા પ્રશ્નો છે. તો આપણા જ્યોતિષ શાસ્ત્રમાં દરેક પ્રશ્નોનું સમાધાન સમાયેલું છે. તો ઘર બેઠા લોકોના પ્રશ્નોનું સમાધાન થાય અને શાસ્ત્રીય પદ્ધતિ મુજબ જ્યોતિષનું જ્ઞાન પ્રાપ્ત થાય એવા ભાવ સાથે આજથી એસ્ટ્રો હિતેશ પંડ્યા ચેનલનો શુભ આરંભ કરી રહ્યો છું. તો આવો મિત્રો, આજના વિડીયોમાં આપણે રાજયોગ વિશે જાણીશું. તો આવો મિત્રો, કુંડલીના માધ્યમ દ્વારા લક્ષ્મીયોગ વિશે જાણીએ. લક્ષ્મીયોગ વિશે જાણતા પહેલા મિત્રો, થોડી આપણે જાણકારી કુંડલીની પ્રાપ્ત કરીએ. લક્ષ્મીયોગ કયા પ્રકારથી બને છે? તો કહે છે, કેન્દ્રમાં અથવા ત્રિકોણ સ્થાનમાં શુક્ર ગ્રહ જ્યારે સ્વગૃહી અથવા ઉચ્ચ રાશિનો બને, એમની સાથે જ્યારે ભાગ્યેશ બિરાજમાન થાય ત્યારે આ યોગનું નિર્માણ થાય છે. તો મિત્રો, પહેલાં તો આપણે એ જાણવું જરૂરી છે, કુંડલીમાં કેન્દ્ર સ્થાન અને ત્રિકોણ સ્થાન કયા કહેવાય. તો અહીં તમારી સન્મુખ જે લક્ષ્મી યોગની કુંડલી છે ઉદાહરણ તરીકે, તેમાં લખેલું છે, પહેલું સ્થાન છે તેમને ત્રિકોણ સ્થાન કહેવામાં આવે. આ દેહભુવન છે, પહેલું સ્થાન ત્રિકોણ સ્થાન. કુંડલીમાં જે પાંચમું સ્થાન છે તેમને ત્રિકોણ સ્થાન કહેવામાં આવે અને નવમું ભાગ્યભુવન છે, નવમું સ્થાન છે તેમને ત્રિકોણ સ્થાન કહેવામાં આવે. બીજો પ્રકાર શું છે? તો કે કેન્દ્ર સ્થાનમાં આ યોગ બને છે.
પહેલું સ્થાનને કેન્દ્ર કહેવામાં આવે, ચોથા સ્થાનને કેન્દ્ર સ્થાન કહેવામાં આવે, સાતમા સ્થાનને કેન્દ્ર સ્થાન કહેવામાં આવે અને દસમા સ્થાનને કેન્દ્ર સ્થાન કહેવામાં આવે. આટલું આપણે જાણી લઈએ એટલે લક્ષ્મી યોગ વિશે આપણે સરળતાપૂર્વક માહિતી પ્રાપ્ત કરી શકીએ. તો આવો મિત્રો, હવે લક્ષ્મી યોગ વિશે આપણે જાણીએ. જુઓ, અહીં તમારી સન્મુખ જે કુંડલી રાખેલી છે તેમાં પાંચમું સ્થાન ત્રિકોણ સ્થાન છે, તેમાં તુલા રાશિ છે. શુક્ર ગ્રહ છે તુલા રાશિમાં અને વૃષભ રાશિમાં સ્વગૃહી બને છે. તો અહીં ઉદાહરણ કુંડલીમાં શુક્ર ગ્રહ સ્વગૃહી બને છે અને તેમની સાથે ભાગ્યેશ એટલે ભાગ્ય ભુવનમાં જે રાશિ હોય તેમના સ્વામીને ભાગ્યેશ કહેવામાં આવે. તો અહીં ભાગ્ય ભુવનમાં 11 અંક લખેલ છે. તો 11 અંક એટલે કુંભ રાશિ કહેવાય. કુંભ રાશિના સ્વામી શનિદેવ થાય. તો શનિદેવ શુક્ર સાથે બિરાજમાન છે, જેથી આ લક્ષ્મી યોગનું નિર્માણ થયું. હવે બીજું ઉદાહરણ સમજીએ. કેન્દ્ર સ્થાનમાં પણ આ યોગ બને છે. તો સમજવા માટે ધારો કે અહીં તુલા રાશિ છે. તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન. તો તુલા રાશિમાં જ્યારે શુક્ર ગ્રહ બિરાજમાન થાય અને ભાગ્યેશ મીન રાશિ છે, મીન રાશિના સ્વામી ગુરુગ્રહ બને છે. તો જ્યારે કેન્દ્ર સ્થાનમાં સ્વગૃહી શુક્ર સાથે જ્યારે ગુરુ ગ્રહ બિરાજમાન થાય ત્યારે આ યોગનું નિર્માણ થાય. આપણે જે લક્ષ્મી યોગ વિશે કુંડલીના માધ્યમ દ્વારા જાણ્યું, હવે તેમનું આપણે ફળકથન જાણીએ. લક્ષ્મી યોગમાં ઉત્પન્ન થયેલ જાતક ધનવાન, તેજસ્વી, લોકપ્રિય, નિરોગી, વાહન સુખ સારું પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આવી જ્યોતિષશાસ્ત્રની દિવ્ય માહિતી પ્રાપ્ત કરવા માટે મારી ચેનલ એસ્ટ્રો હિતેશ પંડ્યાને લાઇક, સબસ્ક્રાઇબ કરશો તથા બેલ આઇકન પ્રેસ કરવાનું ચૂકશો નહીં. અસ્તુ, શુભમ ભવતુ, જય ગુરુદેવ.